લગાવ્યા છે. શંભુનાથ ટુંડિયા પર આ આક્ષેપ લાગ્યા છે. ધારાસભ્યના આસપાસના ચારથી પાંચ લોકો કે જેઓ ભ્રષ્ટાચાર કરે છે અને તેમને ધારાસભ્ય સાચવી રહ્યા છે. આસપાસના લોકો ભ્રષ્ટાચાર કરે એમને છાવરવામાં આવે છે તેવી વાત મુકેશ લંગાડિયાએ કરી. નેશનલ હાઈવેના કામોમાં કોન્ટ્રાક્ટરને દબાવી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે. આ સાથે એ પણ કહ્યું કે વિવિધ વિકાસના કામો જે થયા છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં ચાર પાંચ લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એના ધારાસભ્ય છાવરે પણ છે. ત્યારે અમે લોકોએ નિષ્ઠા, પ્રામાણિકતા, પારદર્શકતાને જેને કહેવાય કે અગ્રેસર રાખીને સારામાં સારું કામ થાય એ માટેનો અમારો જનજાગૃતિનો આ કાર્યક્રમ છે. સરપંચોનો સંવાદ પણ છે, સરપંચોનું સન્માન પણ છે. કચેરીમાં પણ બિલ્ડિંગ બન્યું એમાં પણ પૈસા લેવામાં આવ્યા છે. આવા તો તમને હું વાત કરું તો અનેક પ્રકારના ભ્રષ્ટાચારો છે. આ ભ્રષ્ટાચારથી વલભીપુરની પ્રજા પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. ત્યારે એટલી બધી હજારો, તમે જોયું કે સેંકડોની હાજરીમાં વિશાળ જનમેદની કાર્યકર્તાઓ ઉમટી પડી છે. અને આ આ જે જે વર્તમાન શાસક છે એની સામેની આક્રોશ છે. ત્યારે પ્રદેશ કક્ષાએ અમે રજૂઆત કરીને પ્રદેશના ધ્યાન ઉપર આ વાત મૂકવાના પ્રયાસો કરશું.
ત્યારે જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ કે જેમના દ્વારા આ આક્ષેપો લગાવવામાં આવ્યા છે એ ત્યાંના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર આક્ષેપ લગાવાયા છે, એટલે ભાજપનો આંતરિક વિખવાદ અહીંયા સામે આવ્યો. સાથે ધારાસભ્ય બહારથી આવ્યા છે, આયાતી છે, જેના કારણે તેઓ ત્યાંના સ્થાનિક લોકોની વાત નથી સાંભળતા, પ્રશ્નો નથી સાંભળવામાં આવતા, એટલે સ્થાનિક લોકોનો રોષ પણ છે. તેઓ પણ એ પ્રમુખ પૂર્વ પ્રમુખ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નેશનલ હાઈવેના કામોમાં કોન્ટ્રાક્ટરને દબાવી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. કેટલાક જે સરપંચોનું સંમેલન મળ્યું હતું તેમાં પણ આ પ્રકારની વાત સામે આવી.